અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે સત્તા સંભાળ્યા બાદ એક બાદ એક આકરા નિર્ણયો લઈ રહ્યા છે. અમેરિકામાં વસતા અન્ય દેશના નાગરિકો માટે હવે સતત મુશ્કેલીઓ અને આકરા નિયમો વધ્યા. ટ્રમ્પ સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લાગુ કરી દીધો, જેના કારણે અમેરિકામાં વસતા અપ્રવાસી લોકોની મુશ્કેલીઓ વધી છે. હવે અમેરિકામાં વસતા ઇમિગ્રન્ટ્સે 24 કલાક દસ્તાવેજી પુરાવાઓ પોતાની સાથે રાખવા પડશે. એ પછી H-1B વિઝા ધારક હોય કે પછી ગ્રીન કાર્ડ ધારક, દરેક વ્યક્તિએ જરૂરી આઈડી પ્રૂફ 24 કલાક પોતાની સાથે રાખીને જ ફરવું પડશે. અમેરિકાની કોર્ટે પણ ટ્રમ્પ સરકારના આ નિર્ણયને મંજૂરી આપી દેતા 11 એપ્રિલથી આ નિયમ લાગુ થઈ ગયો છે. આ ઉપરાંત હવે અમેરિકામાં રહેતા ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને ફરજિયાત સરકારમાં નોંધણી કરાવવી પડશે. મહત્વનું છે કે ટ્રમ્પ સરકારે 25 ફેબ્રુઆરીએ જાહેરાત કરી હતી કે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ માટે ફેડરલ સરકારમાં નોંધણી ફરજિયાત છે. જે લોકો જાતે નોંધણી નહીં કરાવે તેમને દંડ અથવા તો સજાનો સામનો કરવો પડશે.